આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ વાર શુક્રવાર આજના ગોંડલ જામનગર જુનાગઢ અને અમરેલીના બજાર બજાર ભાવ ભાવ આવી ગયા છે જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં વિડીયોને લાઈક પણ જરૂરથી આપી દેજો જેટલી વધારે લાઈક મળશે એટલા વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે એટલે જરૂરથી લાઈક કરી દેજો ચાલો આગળ વધીએ શરૂઆત કરીએ જુનાગઢથી જુનાગઢમાં ઘઉંનો નીચો તુવેર સત્તરસો પચાસ થી બે હજાર સોળ રૂપિયા તલ ચોવીસો થી છવ્વીસો આઠ અડદ એક હજાર થી પંદરસો સોયાબીન આઠસો થી આઠસો રૂપિયા ધાણાની વાત કરીએ તો અગિયારસો નેવું થી પંદરસો ચોપન જાડી મગફળી બારસો તાણીયા જે ચૌદસો થી વાત કરીએ જુનાગઢમાં તો પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા વાત કરીએ જામનગરની એરંડો આજે એક હજાર પચાસ થી અગિયારસો સાત રૂપિયા લસણ તેરસો થી એકવીસો પાંચ

જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો ત્રણ હજાર રૂપિયા થી પાંચ હજાર પચાસ રૂપિયા અમરેલીની ઘઉં આજે ચારસો થી પાંચસો બાવન સોયાબીન છસો થી આઠસો છવ્વીસ એરંડો આજે એક હજાર થી એક હજાર નેવું રૂપિયા ચણા થી અગિયારસો ધાણી આજે તેરસો થી અઠ્યાવીસો ત્રીસ રૂપિયા તલ અઢારસો થી સત્યાવીસો પંદર મગફળી એક હજાર છ્યાસી થી બારસો એકાણું કપાસ એક હજાર થી સોળસો અગિયાર રૂપિયા અમરેલીમાં જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર સાતસો રૂપિયા થી પાંચ હજાર પચાસ રૂપિયા વાત કરીએ ગોંડલની ખવાજી ચારસો ચાલીસ થી છસો ચુમ્માલીસ डूंगी एक तुवेर एक, एक हजार एक, एक तल सौ पचास एकावन एरंडो आठ सौ छब्बीस अग्यारो एकतालीस अड़द सौ एक सत्तर सौ एक, एक, एक चणाज एक हजार अग्यार सौ छप्पन वाल चार सौ एक चौदह सौ छवि મેથી સાતસો થી પંદરસો એકાવન લસણ આજે નવસો થી ચોવીસો એકાણું ગોંડલમાં આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો અગિયારસો થી છવ્વીસો એક ધાણા નવસો થી તેરસો એક્યાસી 1000 એક હજારથી ચૌદસો એકાવન થોડી ચૌદસો થી તેત્રીસો દસ રૂપિયા ચીણી મગફળી આઠસો થી બારસો એકાણું

એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડિયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરી દેજો. એકદમ મફત છે અને તમારા લાઈક થી અમને બીજો જ ફાયદો ન થાય પણ YouTube ના アルગોરિધમ ને માહિતી મળશે કે વિડીયોમાં સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. જેથી જેટલી વધારે લાઈક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે. એટલે લાઈક જરૂરથી કરી દેજો. વિડિયો માંન સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.